ત્યાં 12 વર્ષ બાપુએ યોગ કર્યો. આ હનુમાનજી છે ગામમાંથી હાલીને આવેલા છે.
અચ્છા.
બાપુના તો અનેક પરસા છે.
હમ હમ
એટલે જીવતા સમાધિ લીધેલી. શિવરાતને દિવસે બાપુએ જીવતા સમાધિ અને જૂનાગઢ ભાઈઓને મળ્યા.
જીવતા સમાધિ.
એ એક તો પહેલી વાત કે કોઈ દારૂ પીને નથી આવી શકતા. rajula ના તાલુકાના જે vavdi ગામ છે રૂખડ બાપુનું, પણ આની સીમમાં જો કોઈ આવે અને એને એનો પરસો મળી જ જાય અને ત્યાંથી 99% તો પાછું જ વી જવું પડે. કદાચ ગામની કોઈ પણ વ્યક્તિ હોય કે આજુબાજુના ગામની હોય તો એમ કહી દે કે ભાઈ તું દારૂ પીને અહીંયા ન જતો. એ અખાદ ખોરાક જો એવું ખાઈને અહીંયા આવે તોય પણ નથી રહી શકતા.
અને દર્શક મિત્રો, આજે rajula ના vavdi ગામની અંદર, એટલે કે rajula થી 12 કિલોમીટરના અંતરે vavdi ગામ કહે, રૂખડનું vavdi એવી રીતે પણ ઉલ્લેખ થાય છે. એટલે રૂખડ બાપુની જગ્યા છે. રૂખડ બાપુની આ બેકગ્રાઉન્ડમાં સમાધિ જોઈ શકો છો. ગામની પણ એક વિશેષતાઓ છે કે આ ગામની અંદર આ રૂખડ બાપુની કૃપાથી કોઈ પણ દારૂ પીને આ ગામમાં પ્રવેશ નથી કરી શકતો. જો પ્રવેશ કરે તો પણ તેમને આજે પણ 21મી સદીમાં પરચા મળે છે. અને અખાદ્ય કોઈ પણ એવી વસ્તુઓ, અખાદ્ય કોઈ પણ વસ્તુ ખાઈને પ્રવેશ કરે છે, વસ્તુ લઈને આ ગામમાં પ્રવેશ કરે તો પણ આ બાપુના પરચા આજે 21મી સદીમાં પણ જીવંત છે. તમામ વાતો કરીએ આ તીર્થ દર્શન કાર્યક્રમના આ એપિસોડની અંદર. અનેક જે મિત્રો નામાંકિત ધામ હોય, કોઈ પણ હાઈવે ઉપર આવતો હોય, રોડ ઉપર હોય તો લોકો જાણતા હોય છે, ત્યાં જતા હોય છે. પરંતુ સમગ્ર ગુજરાત અને ગુજરાત બહાર અનેક નાના નાના ગામડે પણ અનેક એવી જગ્યાઓ આવેલી છે, અનેક સાધુની એ સમાધિઓ આવેલી છે કે પણ આજે પણ જેમની ચેતના જીવંત છે એવા આભાસ થાય છે, આપણને એવા દર્શન થાય છે. અને 200 વર્ષ, 700 વર્ષ, 800 વર્ષ સુધી પણ એમના પરચા આજે પણ લોકોને મળતા હોય છે. મતલબ કે નામ સ્મરણનો મહિમા, ફક્ત એમનું નામ સ્મરણ કરીએ, એમને યાદ કરવાથી પણ મનનો હૃદય રાજીપો અનુભવતો હોય છે. લોકોના એ શ્રદ્ધાથી કામ થતા હોય છે. મિત્રો, આજની વાત કરવામાં આવે આ તીર્થ દર્શન કાર્યક્રમમાં આજે rajula ની બાજુમાં, એટલે કે rajula થી અંદાજે 12 કિલોમીટરના અંતરે vavdi ગામ આવેલું છે. અને vavdi ગામ નાનું એવું ગામ, પરંતુ ત્યાં રૂખડ બાપુની સમાધિ આવેલી છે. ખૂબ જૂની સમાધિ. બાપુની પણ તમામ વાતો કરવી છે. બાપુનું જીવન, કાળિયા ઠાકરનું પણ અહીં બાજુમાં મંદિર છે.
અરે
તમામ વાતો કરવી છે. અને અહીંના મહંત એટલે બાબભાઇ બાપુ આપણી સાથે કાર્યક્રમમાં છે. બાબભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે.
પ્રભુ સ્વાગત કરું, સ્વાગત
બાપુ, આ એક અમારો પરિવાર છે અને એ પરિવાર છે.
પરિવાર બરાબર છે.
આ જગ્યાની થોડી વાત કરો, રૂખડ બાપુની સમાધિ.
પ્રથમ તો વિજયભાઈ, આપ અહીંયા સુધી આવ્યા છો, આપનો આભાર માનું છું.
ધન્યવાદ, ધન્યવાદ.
આ જગ્યા આજથી 175 વર્ષ છે બાપુની સમાધિના.
સમાધિના 175 વર્ષ.
બાપુની સમાધિ, બાપુનું નામ જીવા બાપુ હતું અને બાપુના બાનું નામ કમરીબાઈ માત.
અચ્છા,
બાપુના બેન ભાઈ બે જ.
બાપુનું નાનેથી એનું જીવન ભક્તિમય. અને બાપુના બાપુ એક ગ્રાસદાર હતા, ગામધણી હતા બાપુ, જીવા બાપુ. પછી એક જ દીકરો, નાનેથી એ ભક્તિમય જીવન. એટલે એક વખત એક સંત નીકળેલા, બાપુ ગાયું સાતા હતા. એટલે સંતે જોયું કે આ કોઈ મહાપુરુષ છોકરો છે. એટલે પૂછ્યું, બેટા કોનો દીકરો? કે હું જીવાભાઈનો દીકરો. શું ધંધો કરે છે? કે બાપુ હું ખેતી કામ કરું છું, ગાયું સારું છું. થોડી વાર સત્સંગ કર્યો. પછી બાળક કહે છે, બાપુ તમારે દૂધ પીવું છે? રૂખડ બાપુએ પૂછ્યું કે બાપા પીએ, લાય. ગાય દોઈને દૂધ પાયું. બાપુ ખુશ થઈ ગયા. સંત હાથ મૂક્યો કે જા બાપુ, હું જ્યાં આશ્રમ બનાવું ત્યાં તારે હાજરી દેવાની છે. ભલે બાપુ. ને ત્યારે આ જંગલ વિસ્તાર સમજ્યા, એટલે આગરિયા નજીક સીમાડાના નેરે એક આશ્રમ બનાવેલો ગામના નજીક.
અચ્છા,
એ આશ્રમની અંદર કંગાલદાસ બાપુ સંત.
બરાબર.
હવે બાપુ હરેક રોજ દૂધનો લોટો લઈને આગરિયા જાય આશ્રમે. હવે એમાં ચોમાસાનો ટાઈમ, એક વખત બે કાંઠે નદી આવેલી, એટલે નદીમાં પાણી ઘોડાપુર. બાપુ વાટ જોઈને બેઠા, ગુરુને તો ખબર હોય કે સાગડી આવશે દૂધ લઈ. નદીએ જઈને ઊભા રહ્યા કે બેટા હોય બેમાં પાણી નથી. તો નદીમાં બે ભાગ થઈ ગયા.
હમ.
એ ત્યાંથી બાપુએ ભક્તિ લીધી.
બરાબર.
પછી સંસાર છોડી દીધો. બાપુની જગ્યા છે ગામમાં, બીજી જગ્યા પણ છે, ત્યાં 12 વર્ષ બાપુએ યોગ કર્યો.
અચ્છા. હમ.
આ હનુમાનજી છે ગામમાંથી હાલીને આવેલા છે.
અચ્છા.
બાપુના તો અનેક પરસા છે.
હમ હમ.
ને જીવતા સમાધિ લીધેલી. શિવરાતને દિવસે બાપુએ જીવતા સમાધિ.
જીવતા સમાધિ.
અને જૂનાગઢ ભાઈઓને મળ્યા, કોટડીના ભાઈઓ, એનો કેસ જમીન બારાનો જૂનાગઢ હાલતો, તો એ તારીખે બરોબર ભેગા થયા બાપુ આ સમાધિ લીધા પછી.
હમ. સમાધિ લીધી છતાં.
એટલે એ ભાઈઓ કીધું, બાપુ તમે કે હું શિવરાતના મેળામાં આવ્યો છું. હવે કોટડી જ્યાં આવ્યા બધાય, તો કે બાપુએ સમાધિ લીધી કે હોય નહીં. બધા આવ્યા આવ્યા બાપુની સમાધિ પગે કે બાપુએ અમને ત્યાં દર્શન. છેલ્લો પરસો બાપુનો.
બરાબર.
આવા તો અનેક પરસા બાપુ.
હવે હનુમાન બાપાની વાત કરો કે જે
અને હનુમાનજી એ ગામની બહાર હતા, આપણા જૂની જગ્યા છે ને.
ત્યાં હતા. હા.
હા, એટલે ગામ લોકો કે બાપુ હનુમાનજી આપણે અહીંયા લઈ આવીએ. એટલે બાપુ કે લઈ આવો. પછી જઈને મળ્યા મહેનત કરવા. જેમ જેમ ખોદતા તેમ જમીનમાં નીસવતા હતા. આખો દિવસ મહેનત કરી થાક્યા.
હમ.
એટલે કે બાપુ હનુમાનજી આવતા નથી. કે ભાઈ રામજીની ઈચ્છા હોય ત્યારે હનુમાનજી આવે. કે બાપુ તમે કંઈક પ્રાર્થના કરો. તો બાપુએ એની રીતે કંઈક પ્રાર્થના કરી તો હનુમાનજી હલવા અહીંયા આવીને સ્થિર થયા હનુમાનજી.
બરાબર.
અને આ બાજુમાં ઠાકરનું મંદિર પણ છે કાળિયા.
હા, એ બાપુ દર વર્ષે દ્વારકા જતા એમ કહે છે.
આપણે ત્યાં આમ તો લોકોને દર્શન કરાવીએ ને ત્યાં જ માહિતી આપીએ.
આ સ્વયં મૂર્તિ બાપુને મળેલ છે.
બાપુને
આ સ્વયં છે, ચેતન મૂર્તિ છે. અને આપણે ચેતન મહાપુરુષને રસ્તામાં બાપુની મૂર્તિ એને મળેલી છે.
રસ્તામાં બાપુને મળી.
રસ્તામાં બાપુ દ્વારકા જતા વર્ષો વર્ષ તો મૂર્તિ બાપુને મળી. એટલે ગામ લોકોએ પૂછ્યું, બાપુ મૂર્તિ? તો કે દ્વારકાથી લાવ્યો બાપા.
હમ.
કોઈને એમ ન કીધું કે હું મળ્યા મને. આ મહાપુરુષ.
બાપુ, રૂખડ બાપુની અનેક માનતાઓ થતી હશે.
હા,
કોઈ પણ જગ્યા હોય તો ત્યાંની અમુક વિશેષતા હોય.
ધૂપ ધજા શ્રીફળ સડે બાપુને ધૂપ.
ધજા અને શ્રીફળ.
હા, પછી પહેલા દુહો છે ને, દેવ ફરે દેવ્યું ફરે, ફરે નહીં કેસરીનો કુમાર, હાલીને આવ્યો હનુમાન, રામ ભક્ત જાણી રૂખડા.
વાહ.
બાપુને રામ ભક્ત જાણીને હનુમાનજી આવીને બેઠા, નકર હનુમાનજી ન ફરે, બધા દેવીઓ ફરે, બાકી હનુમાન ન ફરે.
હમ. અને બાપુ, અનેક શરીરના કોઈ રોગ હોય તો એની કોઈ માનતા થતી હશે.
હા, ઘણે માનતા કરે બાપુને.
હમ.
બાપુની ધજાઓ સડે છે, 52 ગજની ધજા સડે છે, 52 ગજની.
અહીંયા 52 ગજની.
જેવું જેની યથાશક્તિ, કોઈ 9 મીટરની ચડાવે, કોઈ 6 મીટરની ધજા, ધજા શરીફળ ને હાકર, આ બાપુની માનતા.
હમ. હમ. અને અહીંનો બાપુ મુખ્ય સેવક સમુદાય, કારણ કે શ્રદ્ધાળુ નજીકના હોય એને ભાવ ભક્ત
હા, ને 42 ગામ બાપુની જગ્યા નીચે 42 બાબરિયાવાડ, આ લોકો બહુ માને છે.
આ વિસ્તાર.
આ વિસ્તાર 42 ગામ તુલસીશ્યામને જેમ માને છે એમ બાપુની જગ્યાને પણ માને છે.
અચ્છા.
એટલે 12 વર્ષે 12 મહિને બધા લોકો અહીં દાન પણ આપે છે.
હમ.
જેમ તુલસીશ્યામમાં દાન આપે છે એમ અહીંયા પણ દાન આપે છે.
બરાબર. અનેક સેવકો સાથે પણ વાતચીત કરીશું, પણ બાપુ તે પહેલાં અનેક કાર્યક્રમો થતા હશે વર્ષના જે અમુક
હા, કાર્યક્રમ જન્માષ્ટમીનો તહેવાર આપણે ઉજવીએ છીએ, જન્માષ્ટમી પછી ગુરુ પૂનમ આપણે ઉજવીએ છીએ.
જન્માષ્ટમી તહેવાર.
બાકી અનેક આમ તો કાર્યક્રમ થતા જ હોય છે. ગઈ સાલ હમણાં હવન કર્યો હતો 21 કુંડી, એવા કાર્ય તો થતા જ હોય છે જગ્યા હોય ત્યાં.
હમ હમ. અને બાપુ, આ અમુક જગ્યામાં પણ મેં જોયું છે અહીં આખું બાંધકામ બાપુનું
ના, બાંધકામ બધું બાપુનું કરેલું છે. હા, બાંધકામ બાપુ. આ તો આપણે ઉપર આપણે સલેપ જ ભર્યા, બાકી બધું બાંધકામ બાપુનું છે.
એ સમયનું બાપુ.
ને એ સમયે બાપુ બોલેલા કે મારે પાછો ધક્કો થાય, સમય આવશે ત્યારે આ પૂરું થાય બધું.
અચ્છા. હમ.
એ એનો સમય થયો તો એને એ પૂરું કર્યું પાછું. આ બાંધકામ 200 વર્ષનું છે. જો ડેલીના બધું બાંધકામ કમાણીઓ બધી ડેલીની પુરાણી છે બધી પ્રાચીન.
હમ. પ્રાચીન. બાપુ, બીજું અહીં જોયું કે અનેક વૃક્ષો છે, પીપળો, લીમડો, સફેદ આંકડો, તો એક માન્યતા અમે સાંભળેલ કે અહીં એની પણ કોઈ માનતા હોય.
હા, આપણું જો પીપળો છે એની અંદર પણ દેવતાનો વાસ.
બાપુએ વાવેલું પીપળો. હમ.
એ આપણને ઓક્સિજન, મહાપુરુષો છે ને અમુક એની પાછળ એનો હેતુ હોય છે.
હમ.
પીપળાનો હેતુ શું છે કે એ ઓક્સિજન આપણને આપે છે. એ એક પીપળો એક વૃક્ષ એવું છે કે એને તો એ આપણને ઓક્સિજન આપે છે, એટલા માટે પીપળાનું પૂજન આપણે કરીએ છીએ.
હમ.
લીમડો છે એ પણ ઔષધિ છે.
હા,
કડવી વસ્તુ તમે કોઈ પણ ખાઓ ગમે ત્યારે તમારા શરીર માટે લાભકારક છે.
એ બાપુએ જ આવેલા કોઈ ત્યારે?
બાપુ વખતનો એ લીમડો, બાપુ વખતનો.
એ બાપુ વખત.
હા, કોઈ પણ પાણી માને બે હેલ એટલે કોઈને તકલીફ, માથું દુખતું હોય, તાવ આવતા હોય તો સારા થઈ જાય છે.
દર્શક મિત્રો, રૂખડા બાપુની જગ્યા અને તેમના વિશેષ વાતો કરી રહ્યા છે. અહીં અનેક ભક્તો છે, તેમની પાસે વધારે માહિતી મેળવે, કારણ કે આસ્થા સાથે જોડાયેલા છે આ લોકો, શ્રદ્ધા સાથે. તમે જ વાત કરો, પ્રથમ તમારું નામ, તમે અહીંની તમારો જે ભક્તિભાવ છે, અહીં આવો છો, તમારાથી થતી સેવા તન મન ધન, મન કર્મ વચનથી તો દરેક સેવા કરતા હોય છે. તમારી સેવા અહીં કઈ રીતે અર્પિત કરો અને અહીંની ચેતના, અહીંનો લાભ તમારા જીવનમાં કઈ રીતે તમને મળે?
મારું નામ ધાકડા વિક્રમભાઈ. મારું ગામ અહીંથી 15 કિલોમીટર જેવું થાય, ગામ વડ છે. અને અમારા વડવા એમ કહેતા કે જે આપણે રૂખડ બાપુ છે એ ટૂંકમાં શરૂઆતમાં પહેલાં વડના જ એમ કહેવાય એમ, બરાબર.
બરાબર.
વડ એટલે અહીંથી લગભગ 15થી 16 કિલોમીટરનું અંતર છે. અમારે ત્યાંથી લોકો પગપાળા ચાલીને આવે, અહીંયા આવીને આખો દિવસ રોકાઈને સેવા કરે. અને અહીંથી વિશેષ અમારે મોટામાં મોટું જે સ્થળ કહેવાય, ધાર્મિક સ્થળ, એટલે ક્યાં જવું તો કે સારા તહેવારમાં અમે અહીંયા રૂખડ બાપુની જગ્યામાં આવી અને અમે દર્શન કરી, અહીંયા કાળિયા ઠાકરના દર્શન કરી અને અમે અહીંયા થોડાક ટાઈમ રોકાઈએ એટલે અમને અહીંયા શાંતિ મળે છે. અને શાંતિ મળે. અને આ બધું જે કાર્ય બાપુ જે વાત કરી રહ્યા હતા એ કાર્ય જે બાપુએ એમ કીધું, રૂખડ બાપુએ, કે ભાઈ એકવાર મારે હજી ધક્કો થાય, બરાબર.
અચ્છા.
એ અમારે બાપુ કોઈ દિવસ એ જસ પોતે લેતા નથી, એ વેસાય જ છે જસ, કોઈ પણને આપી દે. એ કે ભાઈ મારે કંઈ કહેવું નથી. અને એ બાપુ અહીં બેઠા છે ને એ કહે નહીં કોઈ દિવસ, તમે ગમે એમ પૂછશો તો. પણ એ મારાથી એવું કહેવાય જાય છે કે એ બાપુ જે રૂખડા બાપુ છે એ આ બાપુ જ રૂખડા બાપુ છે, હું એવું માનું છું.
ના નહીં ભગવાન.
અને હું એક નથી માનતો, તમે અજાણ્યા લોકોને કહો ને તો એ આવી રીતે જ બોલશે.
અરે રામ
કારણ કે એને એમ કીધું હતું કે આજે જે કાંઈ કાર્યો છે એ બધા મારે જ પૂરા કરવા પડશે. તો અમે તો એવું માનીએ છીએ કે હવે આ ઘણા ખરા કાર્યો 90% જેવું પૂરું થઈ ગયું છે. અને લોકો ક્યાં ક્યાંથી આવે છે, બાપુએ 42 ગામનું કીધું, પણ એ આ બધા લોકો બેઠા એને તમે ઊભા છે એને પૂછો તો અહીંથી ઠેઠ 100-100 150 150 કિલોમીટર, 200-200 કિલોમીટર અહીંથી મોરબી સુધીના સેવકો છે, બરાબર.
હા, બધા બધા.
અને બહુ ઝાઝા લોકો જોડાયેલા છે.
એક વચ્ચે સમજવા માટે મેં ફક્ત કાર્યક્રમની શરૂઆતમાં કીધું છે કે ભાઈ rajula થી 12 કિલોમીટર લોકોને આવવા માટે અનેક એવા શ્રદ્ધાળુ હોય જેમને જગ્યા પ્રત્યે રસ હોય, આ જગ્યા જોવી હોય, બાપુના દર્શન કરવા હોય, બાપુની સમાધિના દર્શન કરવા હોય, આવવા માટેના કયા કયા રસ્તા છે, ક્યાંથી આવી શકાય?
હવે અમારું જે આજે vavdi ગામ છે એ રૂખડ બાપુની vavdi કહેવાય છે. ત્યાં આવવા માટે rajula તાલુકાનું ગામ છે અને rajula થી 12થી 13 કિલોમીટરનું અંતર છે. જો અમરેલીથી એને આવવું હોય તો અમરેલીથી સાવરકુંડલા, સાવરકુંડલાથી મોટી આગરિયા મોટા અને મોટા આગરિયાથી 3 કિલોમીટર જેવું અંતર છે vavdi આવવા માટે. પછી રાજુલાથી આવે તો 12થી 13 કિલોમીટર. પછી મહુવાથી આવે તો મહુવાથી ભાવનગર જિલ્લાનું છે, પણ rajula આવે, રાજુલાથી પાછું અહીંયા આવી શકાય 12-13 કિલોમીટર. પછી ઉનાથી આવે તો પણ રાજુલાથી આવી શકાય. અને આ રીતે ખાંભાથી આવે તો ખાંભાથી પણ આગરિયા આવી જાય ને આગરિયાથી સીધા અહીંયા આવી શકાય. એટલે અમરેલીથી ટૂંકમાં આવે તો એને 70 કિલોમીટરની 65-70 કિલોમીટરનું અંતર થાય છે.
અચ્છા, દિલુભાઈ તમે આવો. જગ્યા દર્શાવમાં તમને દર્શાવવામાં તમારો ફાળો છે, કારણ કે તમે સિંધો છે, આંગળી સિંધાનું પુણ્ય છે. આ પણ કઈ રીતે સેવા કરો ખાલી
સેવા આપ નાનેથી સેવક છે.
હું તો નાનેથી સેવા કરું છું વિજયભાઈ, અહીંયા બાપુની દયાથી લગભગ 30થી 32 વર્ષ થઈ ગયા.
તમારી?
નાનો એવો હતો ત્યારથી બાપુ મને અહીંયા લાવ્યા હતા, પણ હવે હું પછી ન સેવા કરી શક્યો એટલે વયો ગયો. અને પછી હજી 30 વર્ષથી હું એક ધારો બાપુ ફોન કરે એટલે તરત હાજર થઈ જ જાઉં છું.
હા, સેવક.
અચ્છા,
એટલો મને બાપુ ઉપર પ્રેમ અને ભાવ છે.
કંઈ પણ જરૂરિયાત હોય એટલે તમે આવી જાઓ.
હા, આવવાનું.
અચ્છા.
એટલે મારી જેવા ઘણા સેવકો આવે છે મારા બાબરિયાવાડ આખામાંથી, બધા એના રોજે રોજના વારા છે.
અરે દયાળુ પ્રભુ.
અચ્છા,
બધા રોજે રોજ એક એક દિવસ આવે બધા અને સેવા કરે છે બાપુની ભાવથી બધા.
એવું નથી, શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની પણ જરૂર નથી, એ વાત પણ ફાઇનલ. કોઈ એવા ખાસ પરચા, અમુક એવી બીમારી થતી હોય એવા પરચા કે અહીંથી અહીંની શ્રદ્ધાથી સારું થતું હોય, આર્થિક રીતે ખાસ એક બે પરચાની વાત કરો.
અમારે અહીંયા જે બાપુની જગ્યામાં ઘણા લોકો આવતા હોય, બરાબર, અને આવે તો એ એક તો પહેલી વાત કે કોઈ દારૂ પીને નથી આવી શકતા. રાજુલાના તાલુકાના જે vavdi ગામ છે રૂખડ બાપુનું, પણ આની સીમમાં જો કોઈ આવે અને એને એનો પરસો મળી જ જાય અને ત્યાંથી 99% તો પાછું જ જવું પડે. કદાચ ગામની કોઈ પણ વ્યક્તિ હોય કે આજુબાજુના ગામની હોય તો એમ કહી દે કે ભાઈ તું દારૂ પીને અહીંયા ન જતો, અથવા જે કાંઈ એને ખોરાક હોય બીજો ન ખાવાનો, એ અખાદ ખોરાક જો એવું ખાઈને અહીંયા આવે તોય પણ નથી રહી શકતા. એવી એમ કહેવાય છે કે પહેલાં જાન એકવાર આવી હતી, મેં એ વાત સાંભળી છે કે જાન અહીંયા ગામમાં આવી છે અને બસમાં હશે કંઈ દારૂ, અને જાન જાતીથી સમય બસ જ ન ઉપડે, એટલે ગાડી સારી હતી. અને ઘણા લોકો એવું કીધું પછી કે ભાઈ તમે કોઈ દારૂ પીધેલા છો? એટલે ગામ ગાડીમાં પૂછ્યું બસમાં તો ન માન્યો, પછી ડ્રાઈવર છેલ્લે માન્યો, એ કે મારી પાસે છે અત્યારે હાજરમાં છે. તો કે તો તું હવે બાપુને અહીં પહેલાં શરીફળ વધારીએ અને માફી માંગી લે તો જ તારી ગાડી હાલશે.
અચ્છા.
એવા તો અનેક પરસા છે.
અચ્છા.
એક અહીંયા થયું, એ ગામમાં ખેતી કરવા આવ્યા છે અને 2થી 3 મહિનાની આજુબાજુ રહ્યા અને કુકડાને એનું જે કાંઈ હોય એ બધું હશે એમ કહે છે. અને એ પછી અહીંથી રાતે રાત વ્યા ગયા.
અચ્છા.
પછી એમના દીકરી બાજુમાં મવા હશે, બરાબર, એ મવા રહેતી હતી. હવે એ બેનને જ એટલો બધો પરસો બાપુનો એને કાંઈ પણ દેખાણો હશે, એટલે એનો દીકરાને તકલીફ થઈ ગઈ અને હોસ્પિટલે ગયા તો એને કીધું કે તો મૃત જાહેર કર્યો. પછી પાણીમાં પડી ગયો હતો અને પછી ત્યાંથી એને એ લાવી એમને ઝોળીમાં નાખીને કે મારે બાપુને ત્યાં જ જવું છે. તો કે આમાં કાંઈ નથી, પણ તો કે કાંઈ વાંધો નહીં, અહીંયા આવીને હુવરાવ્યો અને એ બધાની વચ્ચે એ હજીવન થયો, બરાબર. આ પરસાની કાંઈ વાતો કરવાની હોય નહીં, પણ જે જે લોકોને આ પરસાની ખબર છે એને કાંઈ પુરાવાની આ જરૂર નથી. એવી રીતનું અહીંયા તો આવા તો અનેક છે, પણ બધું કાંઈ કહી શકાય એવું હોય તો આ તો સમય ઘટે,
હા, અનેક પરસાઓ.
હા,
અરે પ્રભુ,
બરાબર. બધાને અલગ અલગ પરસાની ખબર હોય, એટલે આવી રીતનું બાપુને અહીંયા બહુ જ દયા છે, બહુ કૃપા છે. અને અહીંયા આવી એટલે થોડીક મનને હળવું થાય, બરાબર.
તો શાંતિપ્રિય જગ્યા છે.
બહુ સરસ જગ્યા છે.
તો દર્શક મિત્રો, આજે આ રૂખડ બાપુની જગ્યા આ vavdi ની અંદર, rajula ની vavdi ની અંદર આવેલી છે અને આ અંતર્ગત તમામ એમના પરચાની, બાપુના ઇતિહાસની વાતો કરી. આવા અનેક કાર્યક્રમ અંતર્ગત વિવિધ જગ્યાઓની માહિતી આપણે મેળવતા રહીશું.